આજે હું સોમવાર રહું છું ને, સોમવાર ચાલુ કર્યા છે પશુપતિનાથજીને, તો નહીં જાતે બનાવ્યા.
હા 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 જાતે બનાવ્યા?
ના, બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો.
આજ વરસાદ કેવો હતો?
આજે વરસાદ તો આખો, એટલે પાંચ છ દીવા લઈ ગઈ હતી ને, એમાં એક દીવો પાછો લાવવાનો, પાંચ દીવા ત્યાં કરવાના.
હા, એવું હતું.
અને હવે આઈસ્ક્રીમ પણ એ નહીં ખાતો, એને મોઢું આવી ગયું છે તો આઈસ્ક્રીમ લાવી દીધો.
હા, ખાઈ લે. જો મારા vlog સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
એ વગર એ તું તો ટસકે પોણી જઈ દીદાર ધમકે તો લો.
તો હર હર મહાદેવ. આજે અત્યારે સાંજે બ્લોગ બનાવીએ છીએ, કેમ કે આજે કાંઈ ટાઈમ હતો નહીં આજ આખો દી મેડમને. તો ચલો અત્યારે હવે બ્લોગ બનાવીએ છે તો મેડમ કંઈક બનાવે છે, તો ચલો પૂછીએ મેડમને શું બનાવો છો, શું બનાવો છો મેડમ?
હું બનાવું છું શીરો રવાનો.
હા, જ્યારે હોય ત્યારે એકલો શેરો જ બનાવતા હોય, હું કાંઈ એકલો શેરા ઉપર જ જીવવાનું છે?
શીરા પર જો ને પ્રસાદી બનાવું છું.
પરસાદી કેમ?
આજે હું સોમવાર રહું છું ને, સોમવાર ચાલુ કર્યા છે પશુપતિનાથજીને, તો અત્યારે મહાદેવના મંદિરે શીરાની પ્રસાદી લઈ જવાની છે.
હા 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 ધરાવાની પરસાદી. હમ તો આજે આખો દી ખાધું નહીં હોય ને કાંઈ? ઉપવાસ?
સાંજે પ્રસાદી ધરાવવાની, પછી આ પ્રસાદી ત્યાં મૂકવાની, પછી ઘરે આવીને.
હા હા, સારું સારું. તો આ કંઈક આ ડીશમાં કંઈક બનાવ્યું છે ને, આ શું બનાવ્યું છે?
એ દીવડા છે, એ દીવડા ત્યાં લઈ નહીં, જાતે બનાવ્યા.
શું વાત છે, લીધા કે હાથે બનાવ્યા? જાતે બનાવ્યા? શું વાત છે, જો જલસા છે. કાજુ બદામ ને પિસ્તા બાપા. તો ચાખીએ આપણે કાજુ બદામ કેવા છે. તો શેરો કેટલી વારમાં બનશે?
દસ મિનિટમાં બની જશે,
દસ મિનિટમાં એમ કહે છે કે શેરો બની જશે. તો ચલો આપણે જોઈએ દસ મિનિટમાં બને છે કે નથી બનતો.
બની જશે દસ મિનિટ.
દસ જ મિનિટ થાય શેરો બનાવતા?
એટલે હજી હું ક્યારની બનાવતી હતી, તમે તો અત્યારે આવ્યા ને.
હા, હું હજી આવ્યા જ, વરસાદ હતો થોડોક એટલે મોડો નીકળ્યો હતો સાઈડ ઉપરથી.
હા, હવે દસ મિનિટ થશે હવે એમ.
હમ હમ સારું સારું. આમાં શું શું નાખ્યું તમે? શેનો બનાવો છો, દૂધનો કે પાણીનો?
નહીં હો, બનાવો તો સરખો બનાવવાનો, દૂધનો જ તે.
શું વાત છે, દૂધનો. આની પહેલાં શેરો બનાવ્યો હતો દૂધનો, એ હજી ત્રણ ચાર દી પહેલાં જ બનાવ્યો હતો.
ફ્રેન્ડ્સને એમ થતું હશે આ લોકો રોજ.
હું એ જ કહું છું, હું તો કામે કામે વ્યો હતો એટલે આપણને કઈ ખબર હોય નહીં ઘરે હું બને હું નહીં. આ તો સાંજે આવીએ ત્યારે આપણને ખબર પડે કે શેરાની જલસા છે બાપા અહીંયા તો.
એવું નથી આ પ્રસ
તો તો બપોરે શેરા બનાવી બનાવીને ખાતા હોય છે એવું લાગે છે એવું મને.
ના ના, એવું નથી. હું ક્યાં ખાઉં છું, મને ક્યાં ભાવે છે?
તને ભાવે જ છે ને શેરો? તો આ ભાવે જ છે, આ તો ખાજ છો તું દૂધ વાળો.
ના ના, હું કઈ નહીં ખાતી.
પ્રસાદી કેવાય તો ખાવી પડે.
હું તો પ્રસાદી ધરાવવા માટે શીરો બનાવું છું, બાકી હું તો ખાતી જ નથી.
હમ હમ નહીં, સાચું કે ખોટું?
સાચું.
સાચી વાત.
સારું હાલો, તો બની જાય પછી મળીએ.
બસ પાંચ જ મિનિટ થશે હવે.
પાંચ મિનિટ થાય ભાઈ.
ના, બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો.
આજ વરસાદ કેવો હતો?
આજે વરસાદ તો આખો દિવસ નહોતો, અત્યારે પાંચ વાગે ચાલુ થયો છે વરસાદ. થોડોક થોડોક આવે છે, એટલો બધો કંઈ ખાસ જોવો એટલો આવતો નથી.
નહીં ને,
તમારે કેવો હતો સાઈડ ઉપર?
અમારે ચાર વાગે પાંચ સાડા પાંચે પછી વરસાદ ચાલુ થયો ઘડી.
અહીંયા એવું જ હતું, આવે છે પણ એટલો બધો કંઈ ખાસ નથી આવતો.
હા તો સારું હાલો. તો કેમ થયું મેડમ, શેરો બની ગયો કે નહીં?
શીરો બની ગયો ને?
જો ભાઈ જલસા છે બાકી હો. તો ક્યારે અત્યારે જવાનું છે?
હા, અત્યારે સાંજે જવાનું હોય મંદિરે. સવારમાં ખાલી છે ને પૂજા કરવાની હોય, અત્યારમાં પ્રસાદીને એવું ધરાવવા જવાનું હોય.
સારું સારું. એટલે અમારા હાટું રહ્યો છે કે પોતા હાટું?
એમ જ.
એમ જ તે, એવું કાંઈ ઓલું નહીં,
હમ ના, એમાં એવું હોય, એવું કહેવાનું ન હોય, એમ જ રહેવાનું હોય.
એવું હોય એમ જ રહેવાનું. હાલો ભાઈ એવું રાખો. હાલો બ્લોગમાં તમે બન્યા રહેજો કન્ટિન્યુ, બ્લોગને સ્કીપ ન કરતા. આપણે કિંજુ જો એમ તૈયારી કરે છે મંદિરે જવા માટે, દીવા બીવા બધું તૈયાર કરે છે. કેમ મેડમ,
હમ
મંદિર આઘું હોય છે ને અહીંથી?
ના ના, બે મિનિટ ન થાય, સાવ નજીક છે.
નહીં, હાવ નજીક મંદિર છે. સારું તાર શું થાય છે તને? લે મારે ભાઈ અંશભાઈને છે ને મોઢામાં ચાંદા બહુ જ પડી ગયા છે, તો ભાઈ ઢીલા ઢીલા થઈ ગયા કે ખાતા નથી કા. અને આજે મૂંગો સોમવાર રહ્યા છે પાછા, હે ને? મૂંગો સોમવાર રહ્યો છે ને, તો કાંઈ બોલતો જ નથી. અમારે ચકલો મકલો થઈ ગયો છે એની ઢીંગલાની મારે. તો કિંજુ અત્યારે ગઈ છે હવે મંદિરે, તો મંદિરેથી હવે પૂજા ને એ બધું કરીને આવશે ત્યારે આપણે લેશું. કે અત્યારે થોડાક થોડાક છાંટ આવે છે કે મોબાઈલ નથી લઈ જવો અહીંયા, અને અહીં કે મંદિરે આપણે નથી વિડીયો શૂટિંગ કરવું. તો કીધું કાંઈ નહીં, ચલો તો આપણે ઘરે ને ઘરે. તો મમ્મી અને કિંજુ કિંજુ બે ગયા છે અત્યારે. તો ચલો હવે આવે પછી મળીએ. હર હર.
બરોબર. પંખો એવું લાગે તો બંધ કરી દો તમે.
તો મેડમ આવી ગયા છે. તમે બધા દીવા ન્યા કરવાના હતા ને?
એટલે પાંચ છ દીવા લઈ ગઈ હતી ને, એમાં એક દીવો પાછો લાવવાનો, પાંચ દીવા ત્યાં કરવાના.
હા એવું હતું.
હમ
હા તો સારું લો.
તો આ દીવો ક્યાં કરવાનો?
આ દીવો છે ને મંદિરેથી આવીને બહારની સાઈડથી જમણી સાઈડ હોય ને ત્યાં આપણે એક દીવો અહીંયા કરવાનો.
હમ
છ દીવામાંથી એક દીવો પાછો લાવવાનો.
હમ સારું, લો તો થઈ ગઈ ને તમારી પૂજા ને એવું બધું?
ને આ પ્રસાદી પાછી લાવ્યા છીએ. બે ભાગની પ્રસાદી ત્યાં મૂકવાની, એક ભાગની ઘરે લાવવાની.
હા,
આ પ્રસાદી આપણે જે પ્રસાદી લઈ ગઈ ને હું આ વાટકો ભરીને, એમાંથી બે ભાગની પ્રસાદી હોય ને એ ત્યાં મૂકવાની અને એક ભાગની અહીંયા લાવવાની, સમજે?
શું શું? હા હા,
ત્રણ ભાગ કરવાની.
સારું
ત્રણ ભાગ કરવાના.
સારું સારું,
લો પ્રસાદી લો તમે.
લાવો પ્રસાદી આપો. શેરો એટલે ભાઈ આ હા
તો અંશભાઈનો આઈસ્ક્રીમ આવી ગયો છે
મોઢું ખોલ.
હા કર,
અને હવે આઈસ્ક્રીમ પણ એ નહીં ખાતો, એને મોઢું આવી ગયું છે તો આઈસ્ક્રીમ લાવી દીધો,
હાથે ખાઈ લે. લે,
પણ આઈસ્ક્રીમ પણ
એ
હું તને તકલીફ
એને
ક્યાં પડતા ચાવવું છે?
શું છે?
મોઢું ખોલ એટલે
એમ નો ખવાય. આ કર, આ ચમચી અડે એટલે અડધો કર દો એમ
થોડોક દ્યો એમ.
તો મોઢામાં જ બોળને
અંશને છે ને જીભમાં ચાંદા પડી ગયા છે, ગાલમાં, તાળવે બધે ચાંદા પડી ગયા છે, કંઈ જમી નથી શકતો, પાણી પણ નથી પી શકતો. જો આઈસ્ક્રીમ તો એનો ફેવરેટ છે, પણ આઈસ્ક્રીમ પણ નહીં ખાઈ શકતો.
ખાવામાં
ફાઇનલી અંશને ગળે આઈસ્ક્રીમ ઉતરી ગયો છે.
આ કર, એમ નો પકડાય, તારા હાથ નહીં બટા બગડે.
એને આઈસ્ક્રીમ ખાય છે ને તો પણ મોઢામાં દુખે છે, આમ બળે છે, આઈસ્ક્રીમ પણ નહીં ખાઈ શકતો.
બસ
જો
બસ એમ આ ખાને તો હટ સારું થઈ જાય.
જો દેખી.
તો અત્યારે જમવાનું થઈ ગયું છે તૈયાર ને મેડમે ખાલી બનાવી છે ખીચડી.
ખીચડી બનાવી, ભાખરી બનાવી. ભાખરી કોણે બનાવી? તો
ખીચડીને ક્યાં ભાખરી ક્યાં છે?
અરે અહીંયા
એટલે હા, એ ભાખરી બનાવી છે. ખીચડી ને ભાખરી, ભાખરી મારા માટે બનાવીશ કારણ કે હું ખીચડી બીજી બહુ ખાવું નહીં એટલે. અને મેડમે એના માટે એકલી ખીચડી બનાવી. મેડમ એકલી એકટાણું છે એટલે આ તો આખો દી ખાધું નહીં હોય કા, હે ને?
એકટાણું છે મારે એટલે
એટલે ખાવું પડે ને અત્યારે. હા સારું, એમાં ભાઈ કેને અંશની અને
અંશ આમાં હું અંશ બે જોડે જમવાના છીએ.
હા એટલે અનુભાઈ જો
અને આ પ્રસાદી છે.
તો ચલો બધા જમવા, અમે હવે જમી લઈએ બધા. તો ચલો હવે જમવા, અમે બધા જમી લઈએ. તો આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. જો મારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ
હર હર
કેળા
મહાદેવ.
મહાદેવ.
કેળા.